બાલદા ગામે KTM બાઈક અને સ્વિફ્ટ કાર સામસામે અથડાઈ. બાઇક સવાર ત્રણ ગંભીર રીતે ઘાયલ બનતા એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડાયા. પારડીથી નાના પોંડા જતા રોડ પર બાલદા ગામે સોમવારના રોજ સાંજે KTM બાઇક અને સ્વિફ્ટ કાર સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં KTM બાઇક સવાર ત્રણ યુવકો ગંભીર રીતે ઘાયલ બનતા એકસો આઠ મારફતે વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પારડીથી નાનાપોંઢા રોડ પર બાલદા ગામની હદમાં આવેલા રખુબા ફાર્મ પાસે સોમવારના રોજ સાંજે સાડા છ એક વાગ્યે પારડી તરફથી નાનાપોંઢા તરફ જતી KTM બાઇક નંબર જીજે શૂન્ય પાંચ ઈએક્સ બાર સત્તાણું અને પારડી તરફ આવી રહેલી સ્વિફ્ટ કાર નંબર જીજે પંદર સીડી અઢાર અડતાલીસ સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક અને કારને નુકસાન પહોંચ્યું હતું. ત્યારે બીજી તરફ બાઇક સવાર સંતોષભાઈ રમણભાઈ વડવી ઉંમર વર્ષ વીસ, અજય મહેશભાઈ સાકરા ઉંમર વર્ષ વીસ, અનિલ જનકભાઈ ઘાટા ઉંમર વર્ષ વીસ, ત્રણેય રહેવાસી કપરાડા આંબાપાડા ગંભીર રીતે ઘાયલ બન્યા હતા. જેને લઈ એકસો આઠ એમ્બ્યુલન્સ જાણ કરવામાં આવતા એકસો આઠમાં ત્રણેય ઇજાગ્રસ્તોને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલ લઈ જઈ દાખલ કર્યા હોવાનું જાણવા મળ્યું છે.